જીવન રેખા. સૌથી પહેલા તો આપણે વાત કરીએ કે જીવન રેખા એટલી ગજબની રેખાની વાત છે શાસ્ત્રમાં. અને એવું કહ્યું છે કે ભાઈ જીવન રેખામાં એક એવું ચિહ્ન જો આવી જાય. આજે હું એક એવા ચિહ્નની વાત કરું છું જે ઋષિમુનિએ એવું કહ્યું છે કે આખી જીવન રેખામાં સૌથી મહત્વનું અને ગજબનું આ ચિહ્ન છે. એવું કહેવાય છે કે બહુ જ નસીબદાર હોય જે વ્યક્તિ, બહુ જ નસીબદાર, એટલે ભાગ્યે જ 1-2% લોકોના હાથમાં, કદાચ એનાથી પણ ઓછા ટકા લોકોના હાથમાં મેં જોયું છે. ઋષિમુનિ એવું કહે છે થોડી ઉદારતાથી કે ભાઈ 1-2% લોકોના હાથમાં, 100માંથી 1 કે 2 માણસના હાથમાં આવું આપને જોવા મળી શકે, પરંતુ જૂજ કહેવાય તેવું આ એક ચિહ્ન છે. તે ચિહ્નને બરોબર જોવાનું છે. આ મેં આગળના ચિહ્નની જે વાત કરી એ પણ કોઈએ નહીં જોયું હોય. આકસ્મિક મૃત્યુનું આપણા શાસ્ત્રમાં ઊંડાણપૂર્વક કહ્યું, ઉપર છેલ્લી વાતો નથી. હવે આ જે જૂજ મળે છે એવું એક ચિહ્નની વાત છે કે ભાઈ અસંખ્ય હાથ જોઈએ ત્યાં 1-2 હાથમાં જોવા મળે. એવું કહે છે કે મત્સ્ય આકારનું ચિહ્ન આ જીવન રેખાના અંત ભાગમાં હોય, મત્સ્ય બનેલું હોય એવું જે ચિહ્ન હોય છે, સૌથી છેલ્લો હાથ ખૂણામાં બતાવ્યો છે. એ બિલકુલ જે નીચે આ હાથ બતાવ્યો છે ત્યાં આગળ એ મત્સ્ય ચિહ્ન બતાવ્યું છે કે અહીં જીવન રેખાના અંત ભાગમાં માછલી બનેલી હોય. મત્સ્ય એટલે માછલી, તેના જેવી એક આમ તેનું મુખ, તેનું નાનું મોં અને એક આંખનું ટપકું, એવી ટાઈપનું આપણને આમ જોઈએ તો એવું લાગે કે આને મત્સ્ય કહેવાય. એવું તે માછલીની પૂંછડી હોય એવો આકાર જીવન રેખાના અંત ભાગમાં જેને બનેલો હોય. એવું કહે છે કે આ એક જ ચિહ્ન એવું છે કે ગમે તેવી જીવન રેખા હોય છતાં પણ શારીરિક રીતે સ્વસ્થ રાખે છે, માનવીને શરીરની રીતે સમૃદ્ધ રાખે છે, જીવન પણ એવું કહેવાય કે તમામ રીતે સમૃદ્ધ બનાવે. એવું કહે છે કે ભાઈ જબરજસ્ત શારીરિક શક્તિ, જબરજસ્ત માનસિક શક્તિ, મસ્તિષ્ક રેખા ન હોવા છતાં જીવન રેખાનું આ ચિહ્ન એવું કહે છે કે વ્યક્તિને ભાગ્યશાળી બનાવે, સ્વસ્થ શરીર, સ્વસ્થ મન, સ્વસ્થ તંદુરસ્ત જીવન આપે છે. જીવન રેખામાં જો અનેક અનેક નાના મોટા અશુભ ચિહ્નો પણ હોય તેના દોષોને પણ દૂર કરે છે આ મસ્તનું ચિહ્ન. એટલે એવું કહે છે ઋષિમુનિ કે આ એક જ ચિહ્ન એવું છે કે માનવીને તમામ રીતે સમૃદ્ધિ બક્ષે છે, દીર્ઘ અને પૂર્ણ જીવન આયુષ્ય આપે છે, તંદુરસ્ત આયુષ્ય આપે છે. અને એવું કહે છે કે મૃત્યુ સુધી એ સ્વસ્થ અને તંદુરસ્ત અને ધાર્મિક, આ વ્યક્તિને એક પાછું શાસ્ત્ર એમ કહે છે કે ધાર્મિક પણ બને, એટલે કે ધર્મનું કાર્ય કરતા, ધર્મનું નામ લેતા કે ઈશ્વરની આરાધના કરતા કરતા તે દેવલોક પામે છે. આવું કહે છે. આ એક જ ચિહ્ન એવું છે કે તમામ રીતે માનવીને એવું કહેવાય કે અસીમિત સમૃદ્ધિ બક્ષે છે જીવનની બાબતની. એટલે સ્વસ્થ તંદુરસ્ત જીવનની સાથે સુખી સંપન્ન પરિવારવાળું જીવન, જે આપણે એવું કહેવાય કે માનવી જીવન લે તો આ બધી જે કલ્પના કરીએ છીએ સુખની, એ બધું તેની પાસે આપી દે છે. આ એક જ હાથના આ ભાગમાં મત્સ્ય બનેલો હોય જેના હાથમાં, એવું નથી કે એક હાથમાં, કોઈ પણ એક હાથમાં અથવા બંને હાથમાં જો મત્સ્યનું ચિહ્ન બની ગયું હાથમાં, તો એવું કહે છે કે માનવીનો બેડો પાર થાય છે. શાસ્ત્રમાં જીવન રેખાની બાબતમાં સૌથી જબરજસ્ત આ ચિહ્નને કહ્યું છે, સૌથી ભાગ્યશાળી અને સૌથી નસીબવંતું કહ્યું છે. એટલે જૂજ લોકોના હાથમાં આ ચિહ્ન હોય છે કે જે લોકો પોતાનું જીવન જીવી જાણતા હોય છે.
દર્શક મિત્રો, આવા સચોટ અને માહિતીસભર વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને પ્રેસ કરી અમારા નવા વિડીયો મેળવો.